જય શ્રી કૃષ્ણ. ગરવી ગુરુવારમાં તમારું સ્વાગત છે. ભગવદ્ ગીતાના તમામ 18 અધ્યાયોનો સાર માત્ર 18 વાક્યોમાં. અધ્યાય 1, ખોટો વિચાર એ જીવનની એકમાત્ર સમસ્યા છે. અધ્યાય 2, યોગ્ય જ્ઞાન એ આપની બધી સમસ્યાઓનો અંતિમ ઉકેલ છે. અધ્યાય 3, નિસ્વાર્થતા એ પ્રગતિ અને સમૃદ્ધિનો એકમાત્ર રસ્તો છે. અધ્યાય 4, દરેક કાર્ય પ્રાર્થનાનું કાર્ય હોઈ શકે છે. અધ્યાય 5, વ્યક્તિત્વના અહંકારનો ત્યાગ કરો અને અનંતતાના આનંદનો આનંદ માણો. અધ્યાય 6, દરરોજ ઉચ્ચ ચેતના સાથે જોડાઓ. અધ્યાય 7, તમે જે શીખો તે જીવો. અધ્યાય 8, તમારી જાતને ક્યારેય છોડશો નહીં. અધ્યાય 9, તમારા આશીર્વાદની કદર કરો. અધ્યાય 10, ચારેય બાજુ દેવત્વ જુઓ. અધ્યાય 11, સત્ય જેવું છે તે જોવા માટે પૂરતી શરણાગતિ રાખો. અધ્યાય 12, તમારા મનને ઉચ્ચમાં ગ્રહણ કરો. અધ્યાય 13, માયાથી અલગ થઈને પરમાત્મા સાથે જોડાઈ જાઓ. અધ્યાય 14, તમારી દ્રષ્ટિ સાથે મેળ ખાતી જીવનશૈલી જીવો. અધ્યાય 15, દિવ્યતાને પ્રાધાન્ય આપો. અધ્યાય 16, સારું હોવું એ પોતે જ એક પુરસ્કાર છે. અધ્યાય 17, સુખદ પર અધિકાર પસંદ કરવો એ શક્તિની નિશાની છે. અધ્યાય 18, જવા દો, ચાલો આપણે ઈશ્વર સાથે એકતામાં જઈએ. જય શ્રી કૃષ્ણ.